રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાંથી ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઓપન કરી લેવાની અને પછી એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. એટલે જેવો તમે મોબાઈલ નંબર રજિસ્ટર કરી લ્યો એના પછી કંઈક આ રીતેની સ્ક્રીન તમને મોબાઈલમાં જોવા મળી જશે. એટલે પછી તમારે ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું થશે. પણ જો તમે તમારો યુએએન નંબર એક્ટિવ કરેલો નહીં હોય તો તમે તમારા પીએફના રૂપિયા નહીં જોઈ શકો. એટલા માટે તમારે તમારા પીએફના રૂપિયા જોવા હોય તો સૌથી પહેલાં તો યુએએન નંબર એક્ટિવ કરી લેવાનો અને પછી જ તમારે આ એપ્લિકેશનમાં ઈપીએફઓ કરીને સર્ચ કરવાનું. એટલા માટે હવે હું ઈપીએફઓ કરીને સર્ચ કરી લઉં. જેવો ઈપીએફઓ કરીને સર્ચ કરું એના પછી ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી જેટલી પણ સર્વિસ ઉમંગની એપ્લિકેશનમાં ઓપન હોય એ બધી જ સર્વિસ જોવા મળી જાય. એના પછી આપણે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરીએ એના પછી આપણે આપણો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી પહેલાં એવું હતું કે આપણે જ્યારે સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવતો, એ ઓટીપી સબમિટ કરવો પડતો, પરંતુ હવે એવું નથી. એટલા માટે મેં સબમિટ ઉપર ક્લિક કર્યું. એના પછી આપણે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હતું એ બધી કંપની જોવા મળી ગઈ. એટલે પછી આપણે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. જો તમે ત્રણ કંપનીમાં કામ કરેલું હશે તો તમને ત્રણ કંપની જોવા મળી જશે. એટલે હવે હું સિમ્પલી આ પહેલી કંપની ઉપર ક્લિક કરી અને એમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોઈ લઉં. એટલે પછી આપણે એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન કન્ટ્રીબ્યુશનમાં કેટલા પીએફના રૂપિયા છે એ જોવા મળી જશે. એટલે પછી આપણે નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લેવાનું. એટલે જેવા આપણે સ્ક્રોલ ડાઉન કરીએ એના પછી આપણે કયા મંથમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. એટલે હવે હું તમને લોકોને એ જણાવી દઉં કે એમ્પ્લોયી શેર એટલે કે તમારા પગારમાંથી જે પીએફના રૂપિયા કપાતા હોય એ એમ્પ્લોયી શેરમાં જમા કરવામાં આવે.
તેમજ એમ્પ્લોયર શેરમાં તમારી કંપની તમારા પીએફના રૂપિયા જમા કરતી હોય અને પછી પેન્શન કન્ટ્રીબ્યુશનમાં સરકાર જે પણ રૂપિયા જમા કરતી હોય એ જોવા મળી જાય. અને હવે જો તમારે એ જોવું હોય કે તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા, તો વિડ્રોવલ્સ ઉપર ક્લિક કરી અને તમારે જોઈ લેવાનું કે તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા છે. હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે ઉમંગ એપ્લિકેશનની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે જે બેલ આઇકન છે એને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવું કાંઈ પણ અપડેટ આવે તો એના ઉપર હું જ્યારે પણ વિડીયો બનાવું તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન આવી જશે. અને હવે જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા જોવા હોય તો આ વિડીયો જોઈ અને એ પણ જોઈ લે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને હવે જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો કોન્ટેક નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.